નમસ્કાર મિત્રો, halchalbharatnews24 સાથે ફરી એકવાર હું મારિયા ખાન. સુરતના અનાવલથી આવી રહી છે મોટી ખબર. અનાવલથી ભિનાર જતા રોડ પર મોક્ષ માર્ગીના મંદિરની સામે બેકાબુ બનેલી બસ ડિવાઈડર ઉપર ચડી જતા સર્જાયો અકસ્માત. મહુવા તાલુકાના અનાવલથી ભિનાર રોડ ઉપર શુક્લેશ્વર ત્રણ મોક્ષ માર્ગીના મંદિર સામે વારંવાર સર્જાતા અકસ્માતને નાથવા માટે માર્ગ મકાન વિભાગ પાસે કોઈ સૂચન બોર્ડ નથી કે સમય નથી. આજે સવારે 4:30થી 5ના સમય દરમિયાન નાસિકથી રાજપીપળા જઈ રહેલી એક્સપ્રેસ બસ ડિવાઈડર પર ચડી જતા બસમાં 40થી 50 જેટલા મુસાફરોના જીવ અદ્ધર થઈ ગયા હતા. જો આમાં મોટી દુર્ઘટના સર્જાઈ હોત તો જવાબદાર કોણ? એસટી બસવાળા કે માર્ગ મકાન વિભાગવાળા? તમામ ઘટનાની જાણ અનાવલ પોલીસ સ્ટેશનને થતાં અનાવલ પોલીસ ઘટના સ્થળે પહોંચી સમગ્ર મામલાને ધ્યાને રાખી તાત્કાલિક ધોરણે એસટી બસને ડિવાઈડરથી બહાર કાઢી આગળની તજવીજ હાથ ધરી છે. Bureau chief Hanif Khan, Mahuva.